નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ મંગલા માર્વેલ ચાર રસ્તા પર સેવા પરમો ધર્મ ગ્રુપ દ્વારા દહીં હાંડી મટકી ફોડ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મટકી ફોડ કાર્યક્રમમાં સવારથી જ વિવિધ કાર્યક્રમો થયા. સવારે સત્યનારાયણ દેવની કથા થઈ, પછી શોભાયાત્રાનું આયોજન અને પછી સાંસ્કૃતિક કાર્યક્રમ થયો. વિશેષમાં મુખ્ય અતિથિ તરીકે મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એન ગોહિલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના દંડક શૈલેષ પાટીલ, વિસ્તારના કાઉન્સિલર ઘનશ્યામ પટેલ, મારુતિ મિત્ર મંડળના પ્રમુખ રાકેશ પટેલ ઉર્ફ ભાગ્યાભાઈ હાજર રહ્યા. તમામ મટકી ફોડવા આવેલ ગોવિંદાઓનો ઉત્સાહ વધારવા એક સામાન્ય નાગરિકની જેમ પ્રજાની વચ્ચે રહી દંડક શૈલેષ પાટીલે ગોવિંદાઓ સાથે મળી તેમનો ઉત્સાહ વધાર્યો. સેવા પરમો ધર્મ ગ્રુપના કાર્યકર્તા જય પટેલ અને હર્ષભાઈ દ્વારા મટકી ફોડના કાર્યક્રમોમાં આવેલ તમામ અતિથિઓ, મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને વિશેષ આસપાસની સોસાયટીના રહીશો અને Vadodara ની જનતાનો આભાર માન્યો હતો.
આજ રોજ 17/8/2025ના રોજ સેવા પરમો ધર્મ ગ્રુપ તરસાલી દ્વારા Vadodara ની સૌથી મોટામાં મોટી જન્માષ્ટમી એટલે કે દહીં હાંડી મહોત્સવનું આયોજન રાખવામાં આવ્યું હતું. અમારું આ પહેલું જ વર્ષ છે, પણ એની અંદર અમને ઘણો સપોર્ટ મળ્યો છે. આપણા દંડક શ્રી શૈલેષભાઈ પાટીલનો, કોર્પોરેટર શ્રી ઘનશ્યામભાઈ પટેલ તથા મારુતિ મંડળ પ્રમુખ શ્રી ભાગ્યાભાઈ પટેલ અને દરેક અહીંયા મંગલા માર્વેલ ચાર રસ્તાની નજીક દરેક આવેલી સોસાયટી તથા કોમ્પ્લેક્સના બધાનો અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, જેનીથી હવે અમારી અંદર પણ એવી સ્ફૂર્તિ આવી ગઈ છે કે હવે નેક્સ્ટ ટાઈમ અમે આનાથી મોટો કાર્યક્રમ કરીશું. અને આનીથી અમારો આ કાર્યક્રમનો મુદ્દો એ હતો કે પબ્લિકને જાણ થાય કે સેવા પરમો ધર્મ ગ્રુપ શું કામ કરી રહ્યું છે અને શું કામ કરી રહી છે, અને બધા અમારી જોડે જોડાય અને અમે આવું નવું કામ કરતા રહીએ અને સેવા કરતા રહીએ.
તો પછી સેવા પરમો ધર્મ ગ્રુપ દ્વારા કયા કયા પ્રકારની સેવાઓ કરવામાં
જે વડીલો હોય છે કે જેમને માતા પિતાઓ, જે વડીલ માતા પિતાઓ હોય છે, જેમના છોકરાઓ ઘરેથી કાઢી નાખે છે, છોડી દે છે, એમને અમે રાશનની કીટની જરૂર હોય, ઘરની જરૂર હોય, એ બધી જરૂરિયાત પૂરી પાડતા હોઈએ છીએ. પછી છાશનું વિતરણ પણ અમે કરતા હોઈએ છીએ ગરમીમાં.
શું નામ છે?
મારું નામ છે જોય રોશન પટેલ.